જય માતાજી ને જય હિન્દ મિત્રો, અમારા આટલી લોકમાં તમારું સ્વાગત છે. જોઈ શકો છો બધા રમી રહ્યા છે, અમારા હંસભાઈ રમી રહ્યા છે, પાર્થુભાઈ, અને માં જોઈ શકો છો દિલેશભાઈ છે. ભાઈ ભાઈ જો તો નથી, આ ત્રણ છે, આ ત્રણ છે. તો આપણે રમતા નથી, આપણે પગમાં હજી દુખાવો છે, રમશું નહીં, સાનું આપણે બેસું. તો જોઈ શકો છો આપણે પટમાં એટલે અહીંયા બેઠા છીએ કે આપણે દડો આવે ને તો આપણે એને એમ કેવા થાય કે માં દડો હે, માં દડો હે, માં એમ કેવા થાય. તો આપણે સાનમુનું બેહવાનું. ઓ ભાઈ ભાઈ પગમાં જ આવત. વાહ દીપકભાઈ વાહ. હા બાબા ગુમાનો હાલો ગાંસભાઈ, હું થયું લંગડો કા થયો? હા લંગડો કા થયો? હા હું બાગુ કા ખોટાડા ઓ બાબુ હૈસે બાબુ જલ્દી જલ્દી હૈસે બાબુ. તો મિત્રો તમારા તમારાથી થાય એટલું કહીજો, અમારા ત્રીસ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. દીપકભાઈ નડી ગયો છે, કંઈક આવટ આવટ કરો કંઈક, હજી એક કોઈ ઇનિંગ ગઈ છે નહીં.
આઉટ
મિત્રો આપણે અહીંયા બેસી ગયા છીએ કે આમ કે આપણે દડો દેખાય અને આપણે ફોકસ કરી લઈએ. આપણે અહીંયા તો તડકો આવતો, આમાં તડકો આવતો તો અહીંયા જો છાયા છાયા હે, છાયા છાયા છા છા. ઓ અંશુભાઈ આવ્યા મિત્રો. ઓ ભાઈ ભાઈ અંશભાઈ આવ્યા. ઓ મિત્રો જોઈ શકો છો, ભાઈ ભાઈ ભાઈ. ઓ મિત્રો જોઈ શકો છો. ઓય ઓય ઓ ભાઈ ભાઈ. તો મિત્રો જોઈ શકો છો આરસીબી ફૂલ ખારા થઈ ગયા છે, ખારા થઈ ગયા છો ને આરસીબી, આરસીબી ખારા થઈ ગયા છે. તો જોઈ શકો છો હંસભાઈ પાછું બોલે. ઓ ઐશ્ય ભાઈ ઐશ્ય
નો બોલ છે ને ભાઈ,
નોબલ નતો, આ ના ના નોબલ નતો.
નો બોલ છે ને.
મિત્રો આપના માઇનો ફાઈવ તો અહીંયા બેસી ગયા કાલી જગ્યાએ. ઓ ભાઈ દડો આપણા અહીંથી ચોખ્ખો દેખાય. Not out out. શકો છો કોકે કોંગ્રેચ્યુલેશન, કોકે છોડાયું છે ટ્રેક્ટર અટાણે અટાણે, સારું કહેવાય મિત્રો. પાકાજી કી ભૂલ બોલાવતી જાય છે હંસભાઈ. જો જો મિત્રો અટાણ તો આવતી લંગડો હાલતો હતો, જ્યાં બોલિંગ આવી ને પછી નો થયો. ઓ રહી ગયો બાબુજી ને કઈ રહી ગયો. તો જોઈ શકો છો પાર્થભાઈ ખારા થઈ ગયા છે. ઓ બાય બાય. જો માં થોડીક ચર્ચા ચાલી રહી છે. ઈશા ઈશા આવડે હો, આવડે ભાઈ. કોણ એ એવું છે? આ ધોળો ટી શર્ટ વાળો. હા તો મિત્રો જોઈ શકો છો અંશભાઈ ખોટા ખેલા કરી રહ્યા છે. ઓ ચાર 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 છે ચાર છે ચાર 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 છે ચાર છે મિત્રો, ચાર વયા ગયા છે. આ ભાઈ આવડી ગયો અંશભાઈ. આ ભાઈ આરસીબી જોઈ શકો છો ખોટો ઉ અને ઓલે કા ખેલા કરે અને કા ખેલા કરે, માંથી બે ખેલા કરે, બધે ખેલા કરવા હતા જ ઊભા. ઓ દડો આવી ગયો છે મિત્રો, જોઈ શકો છો આની ઉપર પણ નથી રહેવા દીધું. મિત્રો જોઈ શકો છો થોડીક આમ ચર્ચા થાય છે કે આમ કરશું તેમ કરશું. ભાઈ દીપકભાઈ આવી રહ્યા છે, હશે કોક આગળ રહ્યો. આવો થઈ ગયો છે ભાઈ, દાંડુ કાઢ્યું છે દીવલા બાપુ. ભાઈ ભાઈ ઓ જોઈ શકો છો મિત્રો બાંડુ રમવા આગળ રહી જાઓ. જોઈ શકો છો રાયડું રાયડું લાગતા રાખે છે. એ ખોટી રાયડું થયું. મિત્રો જોઈ શકો છો અંશભાઈ જોવો તો એકલો એકલો રમે ધૂળમાં. હે ગંધારા જો તો હાવ મિત્રો ગંધારો હાવ જા જા ગંધારા, મને ગંધારો કઈ તારી આપણે એવું છે. ગોલું મોલું હરી કર્યું હે, ગોલું મોલું હરી કરી હે કઈ મને કઈ કઈ નહીં કઈ કઈ નહીં કે કઈ નહીં કરી મુકાલ ભાગ ભાઈ મને બેહવા દે, મારી જગ્યા છે મિત્ર.
નહીં કરું નહીં કરું આ નહીં કરું.
કા હા કોક આપણી જગ્યા બે જાય. ઓ ગાંજા ગાંજા રાખવાનું હો, રાખવાનું એ. એ ગાંજા મોટું બંધ રાખ હાલ. તો મિત્રો જોઈ શકો છો પાથ પાયે ફાડી નાખ્યું છે. તારું ક્યાંથી? ઓહો મિત્રો ફરાલેલા ફૂદડી ફરી લેને ઘરે કહેશો મિત્રો. અરે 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 ફરાલેલા ફૂદડી આવડી ગયો આવડી ગયો આવડી ગયો, આરસીબી આવડી ગયું, આવડી ગયું. ખાપકી ગયો મિત્રો, ઓલા જોઈ શકો છો ખાપકી ગયો. એ ગાડી આવડે સાયકલ. ઓ મિત્રો એ કઈ થયું થયું મિત્રો, કઈ થયું મિત્રો. કઈક બે બે રિક્ષામાં કઈક વાંધો આવ્યો, ઠોકાણી બોકાણી લાગે છે માં, ધગડગ ધગડગ થાય. હે
એમાં દોરી બાંધી ગયેલી છે.
એવું છે, દોરી ગરી બાંધી ગયેલી છે. હા ઈસે અચ્છા જોઈ શકો છો. ઓલા કેવા કેવા મારા મારા દીપકભાઈ વેકી રહ્યા છે બોલ. ઓ નો થયો આગળ નો હાલે કરે છે. જો તો મિત્રો આરસીબી જો એમને રાયડું નાખા રાખે છે.
હાલો રોડે દ્યો.
ઓ ભાઈ રોડે રોડે એ એ એ હાલે લે હા રહી ગયો રહી ગયો મિત્રો રહી ગયો. તો મિત્રો અમે અમારો અમારો વિડીયો આના બંધ કરી છે. તમારે લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારે ત્રીસ સબસ્ક્રાઈબર થઈ ગયા. Bye bye.